જ્યારે તમને ગુસ્સો આવે, whenever you get angry, તો 90% ઓફ કેસીસમાં કેવું હશે કે તમારી કોઈ બેસિક નીડ જે હોય ને એ ફૂલફિલ ના થતી હોય ને ત્યારે તમને ગુસ્સો આવે. બેસિક નીડ એટલે શું? એકદમ બેસિક નીડ કે તમને ભૂખ લાગી હોય ને, પણ તમને એવું તમે વિચારતા ના હોય કે મને ભૂખ લાગી છે, એટલે તમને આખી દુનિયા ઉપર અથવા તો રસ્તામાં જે વ્યક્તિ મળે ને એની ઉપર ગુસ્સો આવે. કે તરસ લાગી હોય ને, ખાલી તમે ઘણીવાર તો તમે ખાલી એક ગ્લાસ પાણી પીવો ને તો બી તમે શાંત થઈ જાઓ, કારણ કે તરસ લાગી હોય અંદરથી. પણ આપણે એટલા બધા કામમાં વ્યસ્ત હોય ને કે ખબર જ ના પડે ખરેખર મને તરસ લાગી છે, એના કારણે હું આટલો ફ્રસ્ટ્રેટેડ, ઇરિટેટેડ ને ગુસ્સામાં છું. તમે ક્યારે એવું ઓબ્ઝર્વ કર્યું? ના કર્યું ને તો કરજો, because આપણે મોસ્ટ ઓફ the time જે બી વસ્તુ કરતા હોય ને એ અનઅવેર અવસ્થામાં કરતા હોઈએ. આ કામ પતાવવાનું છે, પછી એના પછી પેલું કામ પતાવવાનું છે, પછી પેલું કામ પતાવવાનું છે. પણ ભાઈ, તને તરસ લાગી છે, શાંતિથી બેસી એક ગ્લાસ પાણી પી, તો જે તારો આ ગુસ્સો છે, જે આ બધી અંદરની એન્ઝાયટી ને ઉતાવળ છે ને એ શાંત થઈ જશે. તો બેસિક વસ્તુ ક્યાં તો પછી તમને કોઈ છે ને ગણ્યા ના હોય, રિસ્પેક્ટ ના આપ્યું હોય, જે જગ્યાએથી તમને ઇમ્પોર્ટન્સની જરૂર હોય અને ઇમ્પોર્ટન્સ ના મળતું હોય. એટલે આવી બહુ જ બેસિક બેસિક વસ્તુ હોય ને એના કારણે 90% ઓફ કેસની અંદર વ્યક્તિને ગુસ્સો આવે. તો હવેથી જ્યારે તમને ગુસ્સો આવે ને ત્યારે ખાલી શાંતિથી વિચારજો. તમે કહેશો, અરે ગુસ્સો આવ્યો ત્યારે તો કંઈક શાંતિથી વિચારવા બેસવાનું હોય? હા, ગુસ્સો આવે ને ત્યારે શાંતિથી એક ક્ષણ માટે તો વિચારજો જ આ વિડીયો જોયા પછી કે આ ખરેખર શેના કારણે આવી રહ્યો, સામે વ્યક્તિના કારણે, સામેની વ્યક્તિના કારણે આવી રહ્યો છે, કે મને ભૂખ લાગી છે એટલે આવ્યો છે, કે મને તરસ લાગી છે એટલે આવ્યો છે, કે મારી ઊંઘ પૂરી નથી થઈ એટલે મને આવી રહ્યો છે ગુસ્સો, રાઈટ? તો થોડું એનાલિસિસ કરજો, એક ક્ષણ માટે પોઝનું બટન દબાઈ દેજો. તો એનાથી તમારે જિંદગીની અંદર ખરેખર સુકૂન, આમ અંદર શીતળતા, જ્યારે તમારામાં શીતળતા આવશે ને ત્યારે આજુબાજુમાં પણ શીતળતા આપી શકશો. એટલે હવેથી તમારી બહુ જ નજીકની વ્યક્તિ હોય ને, તમારા પેરેન્ટ્સ હોય, તમારા મમ્મી કે પપ્પા હોય, કે તમારા હસબન્ડ કે વાઈફ હોય, તમારા સ્પાઉસ હોય, કે પછી તમારા બાળકો હોય, કે પછી તમારી સિસ્ટર હોય, કે તમારો કોઈ બેસ્ટ ફ્રેન્ડ હોય, કે કોઈ બ્રધર હોય તમારા, જે તમારા બહુ જ વહાલા, બહુ જ નજીકના વ્યક્તિ છે, તમારા સાસુ હોય, કે તમારા દેરાણી જેઠાણી, કે એ રીતે જો તમારા ઇનલોઝ સાઈડથી કોઈ હોય અને એમ એકદમ જ આમ વ્યગ્ર થઈ અને ગુસ્સામાં અને ઇરિટેટ થઈને ફ્રસ્ટ્રેટેડ હોય ને, ત્યારે એમની કોઈ basic need, we all are evolve human beings, પણ જે આપણું જે પ્રીવિયસ પ્રિમિટલ બ્રેઇન જે છે ને એ તો છે જ, હજુ અંદર જ પડ્યું છે. અને જ્યારે આ પ્રકારની ક્ષણો આવે ને ત્યારે એ વધારે પાવરફુલ થઈ જાય. તો તમારે વિચારવાનું કે અચ્છા, આજે પપ્પાને ટાઈમથી નાસ્તો નથી મળ્યો, કે આજે સમયસર ટિફિન નથી તૈયાર થયું એટલે મારા હસબન્ડ ગુસ્સે થઈ રહ્યા છે. તો આવી બેસિક બેસિક વસ્તુઓના કારણે જ આપણે જિંદગીમાં 80% of time frustrated, irritated અને ગુસ્સામાં રહેતા હોઈએ છીએ. તો હવેથી છે ને, ક્યારે બી તમને પણ ગુસ્સો આવે ને ત્યારે જોજો કે આ બધી બેસિક ચાર પાંચ વસ્તુઓ જ હોય. ભૂખ લાગી છે, તરસ લાગી છે, રેસ્ટ નથી મળ્યો, કોઈએ તમને ઇમ્પોર્ટન્સ નથી આપ્યું, ઊંઘ પ્રોપર નથી થઈ. તો આવી ચાર પાંચ વસ્તુઓ જ હશે અને તમને એવું થશે કે આ વ્યક્તિના કારણે મને ગુસ્સો આવે છે, આ કેમ આવું કરે છે, મારી ઓફિસમાં મારો બોસ કેમ સમજતો નથી? પણ બોસને સવારની ચા નથી મળી, તમે બી સમજો. કે પછી એનો રસ્તામાં એક્સિડન્ટ થયો છે અને વ્યક્તિ અહીંયા આવ્યો છે ઓફિસે, કે કોઈ એને કટ મારી અને એની ગાડીથી આગળ જતું રહ્યું છે, કે પછી એ ઝડપથી આવ્યો એમાં એને લિફ્ટની અંદર જગ્યા ના મળી. તો તમે જ્યારે ખરેખર જિંદગીને એનાલિસિસ કરશો ને તો it's very simple and easy to understand. પણ એના માટે થોડી વાર માટે જસ્ટ થોભો અને વિચારશો ને તો તમને ખરેખર, this is golden tip, basic needs, when basic needs are not met, એ સમયે જ 90% વસ્તુમાં લોકોને ગુસ્સો આવતો હોય છે. તો આઈધર તમે ગુસ્સો કરો તો તમે પોતાનું સેલ્ફ એનાલિસિસ કરી જ શકો છો, પણ જ્યારે બીજા કોઈને ગુસ્સો આવે ને તો ત્યારે તમે જોજો થોડું ઇન્ટેલિજન્ટલી અને સ્માર્ટલી કે અચ્છા, આમાં શું રીઝન હોઈ શકે. કદાચ તો તમે એમને પ્રેમથી એક ઠંડા પાણીનો ગ્લાસ આપશો ને ત્યાં એ માણસ શાંત થઈ જશે. કારણ કે જ્યારે ગુસ્સે થશે તો એનું બીપી પણ વધશે, રાઈટ? એના હૃદય ઉપર અસર પડશે, એના બ્રેઇન સેલ્સ પર અસર પડશે. તો સમજજો, તમારી નજીકના જે બી વ્યક્તિ છે એને તમે કઈ રીતે શાંતા આપી શકો, શીતળતા આપી શકો when they are angry, when they are frustrated, when they are irritated, when they are upset. તો અત્યારે મને એકદમથી એવું થયું કે ચલો હું આ ટોપિક ઉપર વિડીયો બનાવું, એટલે just I switched on my camera and I recorded. I hope this will help each one of you. જે લોકોએ પણ આ જોયું છે, દરેકને એમની જિંદગીમાં આ વસ્તુ ખૂબ જ ઉપયોગી થશે. Okay, then tata, bye bye, have a nice day.